નથી નથી ગયો ગયો અલવિદા એટલે રમઝાન કદાચ આપણે આ દુનિયામાં નહીં રહેશું તો રમઝાન તો આવવાનો જ છે આપડા કે આપણી મસ્જિદ જે જાફર મસ્જિદ છે ત્યાં કુરાન શરીફ પૂરું થવાનું છે આજે કેમ કે આજે કુરાન શરીફ મુકમલ થઈ જશે બરોબર ને પછી દાવત એ છે ખાવાની આજે સલામ વાલેકુમ એન્ડ હાઈ એવરીવન કેમ છો દોસ્તો હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા બ્લોક ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો આજે રોજો છે પચીસમો બરાબર અલહમદુલિલ્લા શહેરી કરી લીધી છે પાંચ મિનિટની વાર છે ખાલી વિસલ વાગવાને બરાબર તો શહેરી કરી લીધી છે અત્યારે બરાબર અને આજે છવ્વીસમું રોજું છે કેમ હા આજે છવ્વીસમું રોજું છે અને આજે રાતે સત્યાવીસમું રાત સત્યાવીસમી રાત છે મોટી રાત બરાબર એટલે આમ તો પાંચે પાંચ મોટી રાત જ છે એકવીસ ત્રેવીસ પચીસ સત્યાવીસ ને ઓગણત્રીસ આ પાંચ તાક રાતમાંથી એક જ રાત ગોતવાની હોય છે જે ગોલ્ડન હોય છે જે સબે કદ્રની રાત હોય છે બરાબર હજી બે બાકી છે એક સત્યાવીસ ને એક ઓગણત્રીસ આમાંથી બેમાંથી કદાચ મોટી રાત હોઈ શકે નતર આની પહેલાં વહી ગઈ હોય બરાબર આપણને પાકી તો કેમ ખબર પડે તો છવ્વીસમું રોજો થઈ ગયું રમઝાન બોધ હાથમાંથી નીકળી જશે બરાબર એવું જ છે બધું રમઝાન કેમ પૂરો થઈ ગયો કાંઈ ખબર જ ન પડી અલ્લા તાલા આપણી છૂટી ફૂટી ઇમાદતને કબૂલ કરે બરાબર એ આપણેથી છું એ કર્યું છે આપણે કે અત્યારે આ જે હાલ પ્રમાણે છે ને લોકો સ્ટેટસ મૂકે છે કઈ રીતના કે અલવિદા હે મા હે રમઝાન અલવિદા હે મા હે રમઝાન એવા સ્ટેટસ મૂકે છે ભાઈ તમે સમજી લો એક વાત મારા ભાઈ બરાબર કે રમઝાન નથી ગયો અલવિદા એટલે રમઝાન સાવ નથી ગયો કદાચ આપણે આ દુનિયામાં નહીં રહેશું તો રમઝાન તો આવવાનો જ છે આપણા આપણી ઓલાદ રહેશે નહીં હોય તો પણ રમઝાન આવવાનો છે એટલે અલવિદા માહે રમઝાનને નહીં આપણી જિંદગીનો ભરોસો નથી કે આપણે ગયા વર્ષે હશું કે નહીં રમઝાન જોયું શું કે નહીં એટલે અલવિદા સ્ટેટસ લગાવવાથી કાંઈ નહીં થાય ભાઈ જે લગાવે છે ને બરાબર ખાસ ધ્યાન રાખજો હવે આવું ન કરતા અલવિદા માહે રમઝાનને નહીં આપણું નક્કી નથી કે આપણે ગયા રમઝાને હશું કે નહીં બરોબર અલ્લાહ તમામને નેક કીધા નસીબ નથી હવે ફજનનો ટાઈમ થઈ ગયો છે તો હું અલમદુલ્લા નમાજ પડી તમને મળું ફાઇનલી હું ફજનની નમાજ પડીને અત્યારે આવી ગયો છું ઘરે બરાબર તમારી ફજનની બે નમાજ છે સુન્નતે મોકેદા ગઈ છે બરાબર ભાઈ મારે પડવાની છે હવે જોહર પહેલાં અથવા જોહરમાં પડી લે કેમકે ફરજ છે ને ફરજ એ ફરજ છે એ કરજ નથી થવાની એટલે પછી સુન્નત મોકેદા છે ને મેં અત્યારે નથી પડી કેમકે ફરજ નમાજની છે ને એન્ડ મોમેન્ટની હતી છેલ્લી રકાત બરાબર તો પછી મેં સોન્નતે મોકેદા નથી પડી તો મેં ખાલી ફરજ જ પડી છે તો સુન્નાતે મોકેદા છે ને હવે હું બપોર પહેલાં કા પછી જોઈએ ઇન્શાલા જોહરમાં જ પડી લે તો ચાલો અત્યારે સુવાનો તકાજો છે તો અલહદુલ્લા સુઈ જઈએ પછી તમને મળું છું એ ફ્યુ મોમેન્ટ લેટર ફાઇનલી અત્યારે વાગી ગયા છે દસ અને અલહમદુલ્લા હું સુઈ ગયો હતો બરાબર નાઈટ તો રેડી થઈ ગયો બ્લેક બ્લેકપરીમાંથી કાઢું છું કવર ચાલો હવે આ જોઈ શકો છો બ્લેક બ્લેકરી તડકામાં પડી છે તો હવે ચલો બતાવું છું તમને આપણે થોડુંક કામ છે બજારનું યાર્ડમાં જવાનું છે તો ચલો યાર્ડમાં જઈને તમને બતાવું છું સાથે આપણી હશે મહેંદીભાઈ ભાઈ તમને ડિટેલ આપું છું ને ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું ઘરે બધું કામકાજ બતાવીને બરાબર યાર્ડનું કામ પતાવ્યું થોડુંક બજારનું કામ હતું મેં પતાવી દીધું છે બરાબર ને અત્યારે સવારે ભાગી ગયો છે تو کیا رہا ہوں جہاو سو جوہر نے نمت پڑھو ماتے یمکے آجان تھی گئی اسے تو چالو جہلا جوہر نے نمت پڑھی آؤں پڑھی تم نے مرسو برابر اعوذ باللہ من الشیطان الرجیم بسم اللہ الرحمن الرحیم سلطم من اللہ ولینا و سلطم من اللہ آخرین ફાઇનલી ગાઈશ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને હું બધી ઇફતારીની વસ્તુ લઈને આવી ગયો છું ઘર પર એન્ડ અભી મુજે જાન અસર કી નમાજ પઢને કે અસ્સર કી નમાજ કા ટાઈમ ફૂલ હી હો ચુકા હે અભી મેં ફિલહાલ જા રહા હું મસ્જિદ મેં અભી એ છોડ દેતા હું ઘર પે બરાબર ને હિન્દી બોલવી પણ જરૂરી છે ભાઈ તો આપણને કાંઈ ખબર પડે ને હિન્દી આવડે છે કે નહીં તો ચાલો મળો ભાઈ તમને અસર કી નમાજ પઢ કે મેં મિલતા હું ઓકે ફાઇનલી અત્યારે બનાવવાનું છે સરબત ویڈ بنا چیخو ایک لیٹر پانی آپ مریا تو تک مریا چاہ مریا سکٹ ہلائی ناخولی جائے شربت بوٹل ہم بھی رکھتے ہیں اس پہ اور اس میں غلاب امین بسم اللہ ગાયશ અત્યારે ઇફ્તારી કલ્લી અલમદુલ્લા મગરીબની નમાજ પડી ને હું અત્યારે આવી ગયો ઘરે બરાબર અને આજે વાત કરું ને ગાઈશ તો સત્યાવીસની રાત છે ને બે જ રાત બાકી છે તાક હવે બેમાંથી ગમે હોઈ શકે સબે કદરક તો આજે એ બાદ કરશું ઇન્શાઅલ્લાહ બરાબર અને તમે પણ કરજો બીજી વસ્તુ એ કે આપણી મસ્જિદ જે જાફર મસ્જિદ છે ત્યાં કુરાન શરીફ પૂરું થવાનું છે આજે કે આજે કુરાન શરીફ મુકમલ થઈ જશે બરાબર ને પછી દાવત એ છે ખાવાની આજે સત્યાવીસમાં આ સોરી છવ્વીસમો રોજો ને સત્યાવીસમી રાખે એટલે આજે મુકમલ થઈ જશે અને લાસ્ટમાં દુઆ છે તો અમદાલા તમને હું દુવા સંભળાવવાની કોશિશ કરીશ બરાબર હવે ઈશાની નમાજ થાય અજાન થાય એટલે ઈશાની નમાજ પડવા જાય પછી તરાબી છે તરાબી પછી કહેવાય કે દુઆ થશે બરાબર એ છે જમવાનું તો ચાલો હવે નમાજ પડવા જાવ છો પછી દુઆ જો થાય ને સલાહ તમને બતાવું છું બરાબર ને તમે સાંભળજો ધ્યાનથી ચાલો બતાવો وقنا عذاب الحشر وقنا ذا الدين وحشّنا يوم القيامة والمتقين والأبرار وحشّنا يوم القيامة والمتقين والأبرار يا إلهي العالمين يا أكرم الأكرمين يا ذا الجلال والإكرام يا حنان ويا منان يا بديع السماوات والأرض يا الله كريم يا الله يا رحمن يا الله

یا اللہ تیرا ہی کھاتے ہیں یا اللہ تیری نعمت استعمال کرتے ہیں یا اللہ تیری بنائے ہوئی دنیا میں رہتے ہیں یا اللہ اسی زمین پر اگر گزرتے ہیں وہی یا اللہ تو امہ محب فرما دے یا اللہ تو امہ محب فرما دے اے والائی کریم اے کریم آقا یا اللہ ہم سے بڑا بنے گار کوئی نہیں ہے ہونا یا اللہ مشک و بڑے بنے گارے یا اللہ اگر ہمارے گناہ لوگوں کے سامنے آ ہو مولا یا اللہ تو لوگ ہم پر تو گناہ بھی گواہ اللہ اتنے بڑے بڑے گناہ گار ہیں یا اللہ ہم دین کے اجالے میں رات کے اندرے میں چلتے پھٹتے ہوتے بھٹتے یا اللہ ہر حکم تیری نا فرمانیاں ہو جاتی ہیں یا اللہ ہم گناہ کے کام ہو جاتے ہیں مولا یا اللہ تو ہمارے گناہوں کو معاف فرما دے یا اللہ امت مسلمہ کے ایک ایک فرد کے چھوٹے بڑے یا اللہ جو جن میں کیا رات میں کیا اندرے میں کیا اجارے میں یا اللہ ہر ایک کے ہر ایک گناہ کو تو معاف فرمانے بڑا یا اللہ ایک ایک گناہ کو تو معاف فرمانے بڑا Kareem, اے والا اے کریم اے کریم آقا یا اللہ حضرت کریم صلی اللہ علیہ وسلم کے حدیث کا قرآن ہے یا اللہ

رمضان کا مبارک مہینہ تھا مولا یا اللہ جی اس کی قدرتہ نہیں کرنی تھی مولا یا اللہ نہ کر سکے مولا تو معاف فرما دے یا اللہ تو معاف فرما دے یا اللہ نبی کریم صلی اللہ علیہ وسلم اور صحابہ اکرام رضی اللہ علیہ وسلم مولا یا اللہ رمضان سے دو دو مہینے پہلے رمضان کی تیاریں کیا لکھتے تھے یا اللہ حبار سامنے تو مولا رمضان کا ایک اشرا خزر گیا دوسرا رہا شاہ گزر گیا یا اللہ اس رہا شاہ گزرنے کو ہے مولا یا اللہ ہم نے تیاری تو کیا مولا کچھ بھی نہیں کیا یا اللہ تو ہمیں معاف فرمانے یا اللہ تو ہمیں معاف فرمانے اے مولا کریم ہمارے ٹوٹے ہوتے روزوں کو قبول فرمانے یا اللہ ہمارے ٹوٹے ہوتے نمازوں کو قبول فرمانے اے مولا کریم جس نے بھی مولا یا اللہ رمضان کے مہینے میں یا اللہ صدقہ دیا زدار دیش دلدہ دیا یا اللہ تیرے راستے میں خرص کیا مولا یا اللہ ان تمام کو مولا تو قبول فرمالے مولا یا اللہ ان تمام کو تو قبول فرمالے مولا یا اللہ کا دنیا اور آخر میں بہترین بدلہ حصیب فرمالے اے والا اکریم دنیا اور آخر میں بہترین بدلہ حصیب فرمالے اے والا اکریم ہم نے پورا مہینہ یا اللہ قرآن پاک کے تلاوت سنیے مولا یا اللہ فوضان اکرام نے مولا

یا اللہ تمام کے تمام حلال حلال جائز تمنا مقاصد کو پوری فرما دے مولا اے مولا کریم ہر ایک کی حاجت کو پوری فرما دے مولا یا اللہ جو بے نکاح ہیں مولا ان کے لیے میں ایک صالح جوڑا نصیب فرما دے مولا اے مولا کریم اے مولا کریم اے کریم آقا یا اللہ جو روزی سے پریشان ہیں مولا ہر ایک کو مولا تو حلال پاکیزہ طیب اور برکت والے روزی نصیب عطا فرما دے مولا

مگر یا اللہ تجھ سے نہ مانگے تو کس سے مانگے یا اللہ تجھ سے فریاد نہ کرے تو مولا کس سے کرے یا اللہ تو مسلمانوں کے حالات کو درست فرماتے مولا ایمین. یا اللہ جہاں جہاں بھی مسلمانوں پر مولا حالات ہیں مولا ہر ایک کے حالات کو درست فرماتے مولا ایمین. یا اللہ ایک کے درست فرماتے ایم. مولا یا اللہ مانگنا تو بہت کچھ چاہتے ہیں مولا یا اللہ ہمارے زبانیں قاصر ہیں یا اللہ ہمارے دل عاجز ہیں یا اللہ ہمارے ذہن اتنے کن ہیں مولا کہ اللہ کے تو زمان میں نہیں سکتے ہو جاتے ہیں کریم نبی اکرم صلی اللہ علیہ وسلم جتنی بھی خیر کے لائن کی دعائیں مانگے ہیں یا اللہ اتنا ہمارا پورا پورا حسن سے فرما یا اللہ جتنی بھی شروع میں بھی تنسل بنا چاہیے مولا یا اللہ ہم بھی بنا مانگتے مولا اے مولا کریم تو ہم سے تمام برائیوں سے بنا فرما دے مولا اے مولا کریم ہماری سکوٹی پوٹی دعاوں کو جناب نبی اکرم صلی اللہ علیہ وسلم تسیل سکوٹی میں

તરાબી અને અહમદુલ્લા કુરાન શરીફ પૂરું થઈ ગયું છે મસ્જિદ જાફરમાં તો અત્યારે હું આવી ગયો છું ઘરે બરાબર અને દોસ્તો આજે મોટી રાત છે તો થોડીક ઇબાદત કરશું સત્યાવીસની રાત છે જો સબે કદ્ર હોઈ શકે ના પણ હોઈ શકે અને વહી પણ ગયો હોય એકવીસ તેવીસ પચીસ સત્યાવીસ ને ઓગણત્રીસ આ પાંચ ચાર રાજ્યમાંથી ગમાઈ પાંચમાંથી એકમાં મોટી રાત હોઈ શકે જે સબેકદ્ર છે ચાલો કાંઈ વાંધો નહીં આપણે હકમાં ઇબાદત કરું બાકી અલ્લાહ માલિક છે અને બીજું વસ્તુ કે દોસ્તો અત્યારે બયાન ચાલુ છે લાય બરાબર અરબ મસ્જિદે તો અમે બધા ફ્રેન્ડ્સ સર્કલ ત્યાં જઈએ છીએ તો આ વિડીયો આપણે અહીંયા જોઈન કરી તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો કોમેન્ટ કરજો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં માહેશ્વરથી બ્લોગ છે ત્યાં ફોલો કરજો કેમ કે ત્યાં ડેલી મિનિંગ બ્લોગ આવે છે આવા વિડીયો જોતા રહેજો સપોર્ટ બનાવી રાખજો મળી આવે નેક્સ્ટ વિડીયોમાં જય જય હિન્દ જય ભારત દુઆ યાત્રા